નમસ્કાર મિત્રો, મારું નામ છે રમેશ ગોહિલ. આજે હું તમને દર્શન કરાવવાનો છું Kaduka ખેતલા દાદાનું મંદિર. તો ચાલો આપણે પહોંચીને પહેલાં ત્યાં દર્શન કરશું અને હું તમને ત્યાંનું બધું જણાવીશ. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જઈએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Kaduka. જે ગામ દેખાય છે તે Kaduka જ છે. થોડા આગળ હાલીને જોશું અને તમને બતાવીશું Kaduka ખેતલા બાપાનું મંદિર. તો રસ્તો પહોંચ પૂછતા પૂછતા આપણે અહીં સુધી પહોંચી ગયા છે. તો અહીંથી થોડુંક જ દૂર મંદિર આવેલું છે.
અને ફાઇનલી એ જગ્યા પણ આવી પહોંચી છે આપણે મંદિર તરફ. ફોર વ્હીલ અમે અહીં પાર્ક કરી ઉતરી અને નીચે જશું. તો પહોંચી ગયા છે આપણે. તમને અંદર દર્શન કરાવીશ, જ્યાં કહેવામાં આવે છે કે જીવતા જાગતા નાગદાદા એટલે કે સર્પ રહે છે. તો ચાલો આપણે બહારનો નજારો તમને દેખાડી અને અંદર જશું. અહીં યાત્રાળુઓ માટે મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે, જ્યાં તમને મહાપ્રસાદનું પણ મળી જશે. તો એકવાર અવશ્ય આની મુલાકાત લ્યો અને જીવતા જાગતા તમારે ખેતલા દાદા જોવો હોય તો આ મંદિરે જરૂરથી પધારો. આ આવેલું છે Kaduka. ચોટીલા જવાવાળા યાત્રાળુઓ માટે ચોટીલાથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર પહેલાં Kaduka આવે છે. તો ચોટીલા જવાવાળાને અવશ્ય આવવું જોઈએ. તો આજે દેખાય છે તે સર્પ છે. એવા નાના મોટા અમને પંદર સર્પ જોવા મળ્યા, જે આશ્ચર્યની વાત તો એ છે કે તે કોઈને ડંખ નથી મારતા અને મંદિરની અંદર આમથી તેમ આંટા માર્યા કરે છે, નથી બહાર જતા. ને એવા તો ઘણા સર્પ અંદર છે, પણ ધૂળની અંદર છુપાઈને રહે છે, થોડા બહાર રહે છે. ધ્યાનમાં નજરે ચડવામાં આજે અમને પંદર સર્પ નજરે ચડ્યા છે. જ્યાં તમને દેખાય છે તે પણ સર્પ છે. એવી રીતના અમે પણ સર્પના થોડા થોડા માથા દેખાતા હતા, જે અમને વિડીયોમાં સ્પષ્ટ નથી દેખાઈ શકતું. અને અહીં ફોટો વીડિયો લેવાની પણ સખત મનાઈ હતી, તો પણ અમે થોડું થોડી આજીજી, થોડી વિનંતી કરી થોડુંક લેવા દીધું છે. તો પ્લીઝ અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ પર બન્યા રહો. અને બેલ આઇકન તો તમે જરૂર દબાવો, જેથી કરીને અમારે નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આજે માઇક થોડું ચાર્જિંગ નથી એટલે અવાજ થોડો ઓછો આવતો હશે, પણ ચલાવી લેજો. આ પછી અમે ભોજનાલયમાં મહાપ્રસાદ લીધો.
બસ આવી જ રીતે હવે અમે તમને આગળ ચોટીલાના દર્શન કરાવશું, જેનો વિડીયો પણ તમને થોડાક સમયમાં મળી જશે, એટલે અમારી ચેનલ ઉપર બન્યા રહેજો.